તો હેલો દોસ્તો, બેક ટુ my તો ફરીથી મારા પાંગે જોડે તમારું સ્વાગત છે બધીને, જય શ્રી. તો કેમ છે મારી યુટ્યુબ? મજામાં ને મજામાં શું? આપણો બ્લોગ જોતો હોય મજામાં છે. અને આપણે જવાનું છે ચરકલા. ચરકલા શું કરવા તમને ખબર જ હશે, ટ્રેલર તો તમે જોયું જ હશે, તો તમને ખબર પડી ગઈ હશે આપણે ચરકલા શા માટે જવાના છે અહીંયા. તો કન્ટિન્યુ જોજો બ્લોગ અને રમવાનું તો ભૂલતા નહીં. તો હવે આપણે જઈ રહ્યા છીએ રમવા. તમને ખબર જ હશે, તમારા ભાઈને રમ્યા વગર હાલે તો નહીં આજ. તો આપણે જઈ રહ્યા છીએ રમવા. ચલો કન્ટિન્યુ. ચલો આપણે છે. અબ ઘેરા તો ઉપર જ રોલી ગયો છું, ફરીથી મારે ઉપર જવું જોશે. તો હવે આપણે ફરીથી આપણે ઉપર આવી ગયા. ઘરે ઘરે ખુલ્લું છોડી છોડી ગયો તો પણ જય ગયા ઢેરા યાર હાથ ઢેરા આપણે ખીચામાં નાના નાખી નાખી લઈ, પછી ફટાફટ રમવા જઈએ. મારા મિત્રો મને વાટે છે, મને એમ કે શ્યામ શું કરતો હશે, શું કરતો હશે. આપણે ઘરને લોક કરી દઈએ. તમારા ભાઈની દરેક શરદી થઈ ગઈ છે, શરદી થઈ ગઈ છે. અને હવે આપણે જવાનું છે રમવા. ચલો કન્ટિન્યુ રમવા ચડીએ. તો આપણે રમવા રમવા ઉતાર્યા. આમ શ્યામ શું કરવાનું છે? રમવાનું છે કે? હા, તો ચાલો રમીએ. શું કરો પછી લ્યા, હું કરસ? જો ભાગી ગયો.
એમની મૂકી દે તું ને શ્યામ આઈ રમો. હું શિવમ આઈ રમો ઘેરે.
હે જો, અને આ જો છુપાઈ છુપાઈને ફોન જોઈ. જો જો ગો, જો ભાઈ ગો, જો ભાઈ ગો.
વાહ તો વાહ કરી દેતી મેં ટીચર ને હો.
અને આ અદિતિ, અદિતિ શું કર? કોણ જો જો આ રહ્યો શિવમ. ચાલ શિવમ, આપણે ઢેરા રમીએ. રોજ આજેથી બ્લોગ આવવાના છે કન્ટિન્યુ. તમારા ભાઈને જીક શરદી થઈ ગઈ એટલે હાથ બેહી જાય છે.
मुझको मैं कहूँ वो ढेरा दे।
इसको ढेरा जता है तो ले माँ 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 मारा मारा माँ दिए है ढेरा जो. અચ્છા, બધાને જ જઈશું. તમારો ભાઈ નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને આપણે અત્યારે થોડા સમય પછી ચરકલા બેસવા આપણે. તો હાલો મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે અંજિયાખડી. હેલો મિત્રો, હું તમને અહીંનો નજારો બતાવું. તો હાલીને dwarka જવાની કઈક અલગ જ મજા હોય છે. જુઓ કેટલા લોકો હાલીને આવે છે. તમારે dwarka જવા માટે બે જોડી કપડાની જ જરૂર પડે, બાકી બધી સુવિધા અહીંયા છે. જો આવા તડકામાં માણસો સેવા કરે છે. ચા, નાસ્તો, ઠંડુ પીણું, લચ્છી, એવી તરબૂચ, એવી બધી ઘણી સુવિધા છે. કેમ્પ છે dwarka.
શાક રોટલી dwarka જવા માટે કેમ્પ પણ બાંધેલા છે. આ લોકો તો કેવા મોજમાં છે, હાલતા જાય ને રમતા જાય. ધન્ય છે આ લોકોને, કેટલા દૂર દૂરથી આવે છે. રાજકોટથી આવે છે, ભાવનગરથી આવે છે, કચ્છથી આવે છે, જામનગરથી આવે છે. શ્રદ્ધાથી આ દ્વારકાધીશના દર્શન કરવા જાય છે. જય દ્વારકાધીશ. તો તમારો વાઈફ ફાઇનલી પહોંચી ગયો છે ચરકલા. હવે આ થોડા સમય પછી અહીંથી ઘરે નીકળવાનું છે. તમને અહીંનો હું નજારો બતાવું. જોઈ શકો છો, હાલીને dwarka જવા વાળા માણસો હાલીને જય જય જય. આ આપણે ત્યાં નીકળ્યા હતા. આપણે ઘરે હવે તો હવે થોડા સમય પછી અહીંથી ઘરે નીકળે છે. તે છતાંય હું તમને અહીંનો થોડોક નજારો બતાવી દઉં. જો હાલીને dwarka જવા માણસોને કેવી તકલીફ પડતી હશે. હું તમને એમ થશે છે તમારો ભાઈ હાલીને dwarka જાય. ના રે ના, હું હતા અહીં વીડિયો આવ્યો હતો. તમે ખાલી આ વ્લોગ ના જોજો, તમારા ભાઈને સપોર્ટ પણ કરજો. શ્યામ એન્ડ ફેમિલીને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ અને ફોલો પણ કરી દેજો. તો હવે આપણે ઘરે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. બાય. તો તમારો ભાઈ પહોંચી ગયો છે ઘરે અને વિડીયો ગમ્યો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હવે આ વ્લોગ પૂરો કરીએ. બાય.